ગીરગઢડાના વડવિયાળા ગામે દરોડો પાડી ગેરકાયદેસર ચાલતા પેવર પ્લાન્ટ અને અનઅધિકૃત રીતે સંગ્રહ કરેલા બ્લેક ટ્રેપ ખનીજના મોટા જથ્થા સાથે એકાવન પોઈન્ટ છન્નું લાખનો મુદ્દામાલ સીઝ કરી જમીન માલિક સહિત કોન્ટ્રાક્ટર વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. Gir Somnath જિલ્લા કલેક્ટર તરીકે તાજેતરમાં જ નિયુક્ત થયેલા દિગ્વિજયસિંહ જાડેજાએ કાર્યભાર સંભાળતાની સાથે જિલ્લામાં ચાલતી ગેરકાયદે પ્રવૃત્તિઓ પર સીધી દેખરેખ હેઠળ સપાટો બોલાવ્યો હતો, જેમાં અનઅધિકૃત રીતે ખનીજ ખનન, પરિવહન તેમજ બાયોડીઝલના વેચાણ સામે લાલ આંખ કરી કડક કાર્યવાહી હાથ ધરી છે. આ ઉપરાંત ગીર જંગલના આસપાસના Eco-Sensitive Zoneમાં ચાલતી ગેરકાયદે પ્રવૃત્તિઓ પર પણ ધોંસ બોલાવી હતી.
ગેરકાયદેસર રીતે બ્લેક ટ્રેપ સંગ્રહિત થવાની માહિતી મળતા મારી સૂચના અનુસાર અમારા નિવાસી અધિક કલેક્ટર, એસડીએમ, મામલતદાર ગીરગઢડા, ખાણ ખનીજ વિભાગ દ્વારા સંયુક્ત રીતે તપાસણી કરવામાં આવેલ. સદરુ જગ્યામાં કોઈપણ મંજૂરી વગર અગિયાર હજાર ચારસો ને છપ્પન મેટ્રિક ટન, કે જેની અંદાજિત કિંમત એકાવન લાખ આસપાસ થાય છે, એ એટલો બ્લેક ટ્રેપનો જથ્થો છે એ સંગ્રહિત થયેલો જોવા મળેલ. આ જથ્થો છે એ નિયમોનુસાર સીઝ કરવામાં આવેલ છે અને એની આગળની જે ક્રોસ ચેકિંગની બધી કાર્યવાહી છે એ પણ મારી સૂચનાથી હાથ ધરવામાં આવેલ છે.
મોરબીમાં પાટીદાર સમાજની દીકરીઓ વિશે સુરતમાં જાહેરમાં ટિપ્પણી કરનારા કાજલ હિન્દુસ્તાનીને માયકાસુર ગણાવી પાટીદાર અગ્રણી અને કોંગ્રેસના